નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાંધીનગર દક્ષિણના ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને વિરમગામના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલના નામ નવા મંત્રીમંડળમાં સમાવેશ થાય તેવી ચર્ચા હતી. જોકે શુક્રવારે રાજ્યના પાટનગર ગાંધીનગરના મહાત્મા ગાંધી ખાતે યોજાયેલા શપથગ્રહણ સમારોહમાં એકવીસ મંત્રીઓએ શપથ લીધા. ત્યારે મિત્રો, આ સાથે જ રાજ્યના મંત્રીમંડળના વિસ્તારમાં પણ તેના માટે ચર્ચાઈ રહેલા નામો અંગેની ત્યારે અટકળો પણ પૂર્ણ વિરામ મુકાઈ ગયું હતું. એકવી મંત્રીઓ પૈકી અગાઉના મંત્રીમંડળમાં રાજ્ય ગૃહ ત્યારે મંત્રી રહેલા સુરતની મજુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય હર્ષ સંઘવીએ રાજ્યના છઠ્ઠા નાયબ મુખ્યમંત્રી કે શપથ લીધા હતા. વધુ જણાવી દઈએ કે એ સિવાય કોંગ્રેસના ભાજપના જોડાયેલા અર્જુન મોઢવાડિયાએ મંત્રીપદ હાંસલ કરવાનો ઇંતજાર પણ આ સમારોહમાં શપથ સમાપ્ત થયો હતો. તેમના સહિત પાંચ ધારાસભ્યો કેબિનેટ મંત્રી તરીકેના શપથ ગ્રહણ કર્યા હતા. આ ઉપરાંત ત્રણ ધારાસભ્યોએ રાજ્ય કક્ષાના મંત્રી અને રીવાબા જાડેજા સહિત બાર ધારાસભ્યોએ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા હતા. જો કે ગુરુવારે ગુજરાતના કેટલાક મંત્રીઓએ રાજીનામા આપ્યા બાદથી જ નવા મંત્રીમંડળ માટે ઘણા ધારાસભ્યો નામના ચર્ચાઈ રહ્યા હતા. જેમાંથી ગાંધીનગર દક્ષિણના ત્યારે ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલના નામ પણ ચર્ચામાં હતા. પરંતુ ઘણા અન્ય મોટા નામો સહિત આ બંને નેતાઓ ગુજરાતના નવા મંત્રીમંડળમાં સમાવેશ ન હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.